જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ ગહન છે. ખરેખર નરસિંહ મહેતા જેવા મહાપુરુષે કહ્યું કે સુખ દુઃખ મનમાં ના આણીએ, આ તો ઘાટ સાથે ઘડિયા, કોઈના ટાળ્યા ના ટળ્યા, તો મારા રઘુવીરના જડિયા. આપણે એનાથી બચવા માટે ઘણા ઉપાયો કરીએ છીએ. વૈદો જોડે જઈએ, હકીમો જોડે જઈએ, ડોક્ટરો પાસે જઈએ, પણ ઘણીવાર છતાંય ઘણા બધા ઉપાય કરતાંય એમાંથી છુટકારો નથી મળતો. આખર તો એ ભોગવવું જ પડે છે અને ભોગવવું જ પડે, કારણ કે જગતનું નિર્માણ જ એવી રીતના થયું છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જીસને જૈસા કર્મ કિયા એસા ફલ ચાખા. કબીર સાહેબ જેવા મહાપુરુષે કહ્યું કે પહેલા પહેલા પારબ બના, પીછે બના શરીર. પારબ, આ શરીર બન્યું ને એની પહેલા પારબ નિર્માણ થઈ ચૂક્યું છે કે આ શરીરને કેટલું સુખ દુઃખ ભોગવવાનું છે. પણ છતાંય આપણે વિચાર નથી કરતા કોઈ દિવસ કે ખરેખર મનુષ્યનું શરીર મળ્યું છે તો આ કર્મોની ગતિમાંથી કેમ બચી શકાય, એમ શું રસ્તો કાઢવો, એમ એનો કોઈ ઉપાય ખરી? હા, ઉપાય છે. એના માટેનો ઉપાય છે હાલના જાગ્રત મહાપુરુષો. જાગ્રત મહાપુરુષો વગર ઉદ્ધાર છે જ નહીં. અને સમજવા જેવી વાત તો એ છે કે જે છૂટો હોય ને છૂટો, એ બીજાને છોડાવી શકે. બંધનમાં હોય કેમ બીજાને આપણને છોડાવી શકે એમ? જે છૂટો હોય. અને મહાપુરુષોની વાત આવે તો ખરેખર આમ આપણે ઘણીવાર ઘાટ ઉપર જતા રહીએ છીએ. કોઈ આપણે કહીએ કે આ સફેદ લુગડાવાળા, કોઈ કહીએ કે કાળા લુગડાવાળા, કોઈ કહીએ કે લાલ લુગડાવાળા, પણ કપડું એ શરીરની આબરૂ છે, શોભા નથી, જેને આપણે શોભા બનાવી દીધી છે. અને એ પતરંગી દુનિયામાં આપણે એટલા બધા ભરમાઈ જઈએ છીએ તો આપણને ખબર નથી કે આપણે કયા માર્ગે ચડી જઈએ છીએ. માટે મનુષ્યનો દેહ મળ્યો છે, વિચારમ પરમ જ્ઞાનમ. આપણે એક ટાઈમની શાકભાજી લેવા જઈએ છીએ તો સાહેબ કેટલું જોઈ જોઈને લાવીએ છીએ કે જીવડો ના હોય, બગડેલું ના હોય. તો પછી આ તો આપણા જીવનનું ભાથું છે, એને આપણે ગમે એમ કેમ સ્વીકારી લેવરાય એમ?
જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ જે એ યોગી સમસ્ત કર્મો કરનારો છે. મહાપુરુષ કહે છે કે જે માણસ કર્મમાં અકર્મ જુએ છે, કર્મમાં અકર્મ એટલે આટલું બધું થવા છતાંય આપણે જોઈએ છીએ આપણી નજરની સામે કેટલું બધું ઉથલ પાથલ થાય છે. આ બધું થવા છતાંય પરમાત્મામાં કંઈ થતું નથી. પણ આ વાત ગુરુ દ્રષ્ટિની છે. ગુરુ દ્રષ્ટિ એટલે જેમ કે આપણે દાખલા તરીકે વાત કરીએ, એક ભેંસ હોય, ભેંસ, તો ખેડૂત હોય, ખેડૂત પશુપાલક, એ આમાં દૂધ જોતો હોય કે આમાંથી સારું એવું દૂધ મળે એવું છે અને આપણું ભરણ પોષણ થાય એવું છે. અને કસાઈ હોય, કસાઈ, એ એમાં માંસ જોતો હોય છે, એને એમ કે આમાંથી આપણું ભરણ પોષણ થાય એવું છે. હવે મુદ્દો તો એક જ છે, પણ જો દ્રષ્ટિમાં જેની જેવી દ્રષ્ટિ, એટલે મહાપુરુષે કીધું સોમળિયાની સાથે રે સુરતા તો લેરું લેશે, ત્રિવેણીના ઘાટે રે અનુભવની વાતો કહેશે. પરમાત્મા સિવાય કાંઈ નથી. હે અર્જુન, સોયની અણી મૂકી એટલી જગ્યા મારા વગર નથી. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. બરફનો ગોગડો હોય ને, બરફનો ગોગડો, પણ વાસ્તવમાં પાણી સિવાય કાંઈ નથી. પણ આપણાને ઘાટ ઉપર બરફ જણાય છે, વાસ્તવમાં પાણી સિવાય કાંઈ નથી. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, ગુરુ વચને સમાદ્રષ્ટિ, ત્રીજું લોચન ખોલ્યું રે સુરતા તો લેરું લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરું લેશે. સાહેબ જોવો તો ખરી, નજર બદલાઈ જાય તો નજારો પણ બદલાઈ જાય. અને જે આ કર્મમાં કર્મ જોવે છે, આ કર્મમાં કર્મ એટલે પરમાત્મા કાંઈ કરતો નથી, ઘણું બધું થવા છતાંય. આમ વિચારવા જેવું, એવું આમ ખરેખર વિચારવા જેવું છે. જેમ કે એક સૂર્ય છે, સૂર્યના પ્રકાશે બધા પોતપોતાના ધંધે લાગે છે. ખેડૂત હોય ખેતી કરવા જાય, બીજા વેપારી હોય એમના ધંધે જાય, બધું એમ કે ધંધા રોજગાર સૂરજની હાજરીમાં થાય છે. પણ સૂર્ય કાંઈ કરતો નથી અને સૂર્યની હાજરી વગર કાંઈ થતુંય નથી. આપણને પાણીમાં આપણું પ્રતિબિંબ દેખાય, પણ એ પ્રતિબિંબ વાસ્તવમાં પાણીમાં કાંઈ નથી. એવી કંઈક વાત આપણને મહાપુરુષ સમજાવવા માંગે છે. અને આમ આપણે વિચારીએ ને તો આપણે તો કંઈ જાણ્યું જ નથી. ખાવું, પીવું, ભોગ ભોગવવું અને મરી જવું, આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આટલું તો બધા જનાવર કરે છે. એમાં આપણે નવું શું કર્યું એમ? અનાદિકાળથી જે પેઢીઓ કરતી આવી છે એ આપણે કરીએ છીએ, પણ તેનાથી શું એમ? જગતગુરુ શંકરાચાર્ય કીધું તતમ કિમ તતમ કિમ, તેનાથી શું એમ? જ્યાં સુધી આપણું ચિત્ત સદગુરુ ચરણમાં અનુરક્ત નથી, એટલે કે કોઈ મહાપુરુષના શરણે નથી ગયા, ત્યાં સુધી શું એમ? જેનું ચિત્ત મહાપુરુષના શરણે અનુરક્ત નથી તે એના વગર કાંઈ નહીં એમ. એટલે આપણને મનુષ્યનું શરીર મળ્યું છે તો વિચારજો એમ. કોઈ મહાપુરુષો આપણને એમ જોર જબરી નથી કરતા, કેમ કે જગત કર્મોના આધારે ચાલી રહ્યું છે. પછી ભોગવટો તો કોઈને મૂકવાનો નથી. એ તો પછી ચાહે મોટો ભૂપ હોય તો કર્મની ગતિ તો કોઈને છોડે ના. એક વખત અર્જુન અને કૃષ્ણ બે નગર ચર્ચા નીકળ્યા હતા. નગર ચર્ચામાં એટલે બે પહાડો વચ્ચે હાથી ફસાઈ ગયો હતો. એટલે અર્જુને પૂછ્યું કે પ્રભુ, આપ તો અંતર્યામી છો, શું કહેવાનું થાય છે તમારું એમ? એટલે કૃષ્ણએ કહ્યું કે આમ તો કંઈ કહેવાની જરૂર નહીં, પણ તમે પૂછ્યું છે તો યથાશક્તિ તમને હું જવાબ આપું છું.
એટલે કૃષ્ણએ કહ્યું કે આ હાથી પહેલા જન્મમાં કસાઈ હતો, એમ આપણા આ શરીરે ઘણું બધું થઈ ચૂક્યું છે. આપણને એવું લાગે ખરી, પણ આપણે તો હલકે ને પલકે કે ભાઈ હું જ કરું છું, અને કર્યું હોય તો પછી એ તો ભોગવવા વગર તો છૂટકો નથી. અને બધું સારું કર્યું હોય શું એમ આપણે કહીએ. અને કોઈ દિવસ કોઈ માણસ પોતાની ભૂલને કબૂલ કરે જ નહીં. એ તો એમ જ કે મેં કોઈ દાડો ખરાબ કર્યું જ નથી. એ તો કોઈક જેસલ દેવો મહાપુરુષ જ, કોક જેસલ દેવો મહાપુરુષ હોય એ જ પુકારે કે જેટલા માથાના વાળ તોડી એટલા કુકરમ મેં કર્યા. પણ એ તો જેસલ જેવા બનીએ ત્યારે, ત્યાં સુધી તો ભૂલનો સ્વીકાર કરવો એ તો. અને આમે મીઠા મીઠા સૌ કોઈ પીવે, કડવા પીવે ના કોઈ. એક વાર જો કડવા પીએ તો સબસે મીઠા હોય. રામ રસ એસા હે મેરે ભાઈ, પીવે સો અમર હોઈ જાય. આ તો અમરની વાત છે, મરવાની વાત જ મટી જાય. અને મરવાની વાત ના હોય તો પછી જન્મે શેનો? એ માણસ સઘળા પ્રાણીઓમાં સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મ કરનારો છે. જેના સર્વ શાસ્ત્રમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધા કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે, એ મહાપુરુષને જ્ઞાની જનો પણ પંડિત કહે છે. જેના કર્મો જ્ઞાની, કોઈ મહાપુરુષે એમની વાણીમાં કીધું છે કે જ્ઞાન અગ્નિ પ્રગટ જ્યારે થાય છે ત્યારે બધા કર્મો બળી જાય છે. જ્ઞાનનો પાવર એવો છે. વિવેકે બુદ્ધિ આધીનતાએ જ્ઞાન અને વૈરાગે માયાનો નાશ કરવો ના પડે. જે સમયે તમને નક્કી થઈ જાય કે હોના સિવાય કાંઈ નથી, પછી દાગીનાનો નાશ કરવો ના પડે, એ તો થઈ જાય. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.